સુરતના અડાજણ વિસ્તારમાં આવેલું કલાપી ગાર્ડન આસપાસના લોકો માટે સવારની કસરત અને વોકિંગ માટેનું સ્થળ છે. તળાવમાં ભરાયેલા ગંદા પાણીના કારણે ફેલાતી તીવ્ર દુર્ગંધ એટલી બધી છે કે લોકોના મોઢા પર રૂમાલ બાંધીને ચાલવાની ફરજ પડે છે. આ સમસ્યા અંગે સ્થાનિક જાગૃત નાગરિકોએ સુરત મનપા સમક્ષ રજૂઆત કરી. લોકોની મુખ્ય માંગ છે કે મનપા દ્વારા તાત્કાલિક ધોરણે આ તળાવનું ગંદુ પાણી કાઢી નાખવામાં આવે અને તેમાં નવું સ્વચ્છ પાણી ભરવામાં આવે, જેથી ગાર્ડનની સ્વચ્છતા જળવાય અને લોકોને દુર્ગંધમાંથી મુક્તિ મળે. રહીશોએ મનપાને વહેલી તકે આ મામલે પગલાં ભરવા વિનંતી કરી છે. સામાજિક કાર્યકર્તા મહેશભાઈ પટેલે જણાવ્યું કે ડ્રેનેજનું ગંદુ પાણી આઉટલાઇન દ્વારા તળાવની અંદર ઠલવાઈ રહ્યું છે અને ખૂબ જ દુર્ગંધ આવે છે. અહીંયા જે લોકો વોકિંગમાં આવે છે એ લોકો અહીં વોકિંગ પણ નથી કરી શકતા. સુરત મનપા આવા મુદ્દામાં બિલકુલ નિષ્ફળ ગઈ છે. આટલું મોટું ગાર્ડન હોય અને તેની અંદર આવી રીતે ગંદુ પાણી છૂટતું હોય અને કોઈને ખબર પડી ન હોય અને અમે ફરિયાદ કર્યા પછી એને જોવા આવે છે અને જોયા બાદ હજુ નક્કર કામગીરી થઈ નથી. અહીં ટર્સરી ટ્રીટમેન્ટ પ્લાન આવેલો છે, જેમાં ગંદુ પાણીને ચોખ્ખું કરવામાં આવે છે. આના માટે જવાબદાર કોણ તેવા સવાલો પણ ઉઠી રહ્યા છે.
મહેશ પટેલ, સામાજિક કાર્યકર્તા. અત્યારે આપણે અડાજણ ગામ કવિ કલાપી ગાર્ડનમાં ઊભા છીએ અને અત્યારે ડ્રેનેજનું ગંદુ પાણી આઉટલેટ દ્વારા તળાવની અંદર ઠરવાઈ રહ્યું છે અને એટલું અસહ્ય દુર્ગંધ મારે છે કે જે લોકો વોકિંગમાં આવે છે, અહીંયા ચાલવા આવે છે પોતાની તંદુરસ્તી સારી રાખવા માટે, તે લોકોથી ચલાતું નથી. પાણી વાસ મારે છે, કેવી રીતે તંદુરસ્તી જળવાશે અને કંઈ સમજ નથી પડતી. સુરત મહાનગરપાલિકા બિલકુલ આવા મુદ્દામાં બિલકુલ નિષ્ફળ ગયેલી છે. માનો કે આટલું મોટું તળાવ હોય, આટલું મોટું ગાર્ડન હોય અને એની અંદર જ્યારે આ ગંદુ પાણી આવી રીતે છૂટતું હોય અને કોઈને પડી નહીં હોય અને અમે ફરિયાદ કર્યા પછી એને જોવા આવે છે અને જોવા આવીને અમે જોઈએ છે, હજુ વિચારીએ છીએ શું કરવું શું નહીં કરવું. એટલે શું અહીંયા ટર્સરી ટ્રીટમેન્ટ પ્લાન બી આવેલો છે જે ગંદુ પાણીને ચોખ્ખું કરવાનું, તો કેમ આવી રીતે આવે? શું કોણ જવાબદાર? લોકોના આરોગ્યને સાથે ચેડા થઈ રહ્યા છે.
GDC NEWS સાથે સુનિલ ગાંજાવાલા, સુરત.